સુરત શહેરમાં મારામારીના ગુનામાં વોન્ટેડ આરોપીને પકડી પાડતી ઉત્રાણ પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેર નાઓએ સુરત શહેર વિસ્તારમાં બનતા ગુનાઓ અટકાવવા તેમજ નાસતા ફરતા આરોપી વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માટે તેમજ અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે આપેલ સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી કે એન ડામોર સાહેબ, સેક્ટર બે, સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી લખધીરસિંહ ઝાલા, ઝોન પાંચ, સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી એસ પટેલ સાહેબ, એલ ડિવિઝન, સુરત શહેર નાઓ તરફથી જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અન્વયે police inspector Shri D U Barad સાહેબ શ્રી તથા second police inspector Shri N G Patel સાહેબ શ્રી નાઓએ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો સત્તર બે, બસો છન્નું બી, ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબના ગુનામાં વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માટે સર્વેલન્સ પીએસઆઈ એ આર પાટીલ સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને તથા અમલદાર નાઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપતા તુરંત જ આ કામના ફરિયાદી સાથે મારામારી કરનાર આરોપીઓની શોધખોળ કરી આરોપી નામે સોહેલ ખાલેક શેખ અને સમીર ખાલેક શેખ નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.